Panchmahal માં ખોટા ભાડા કરારના નામે ખેડૂતોના ટ્રેક્ટર પડાવી અન્ય જગ્યાએ ગીરવી મૂકનાર ભેજાબાજ ઝડપાયો. કાલોલ પોલીસે સત્તર જેટલા ટ્રેક્ટર સાથે રાહુલ સોલંકીની ધરપકડ કરી. મલાવ ગામના ફરિયાદી ગોકળ નાયકને વિશ્વાસમાં લઈ ડેસર તાલુકાના છલિયેર ગામના રાહુલ સોલંકી દર મહિને વીસ હજાર રૂપિયા ભાડું આપવાનું કહીને ટ્રેક્ટર લઈ ગયો હતો. જો કે બે મહિના સુધી ભાડું આપ્યા બાદ ભાડું કે ટ્રેક્ટર પરત ન કરતા ખેડૂતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસે તપાસ શરૂ કરતા સામે આવ્યું કે ભેજાબાજ રાહુલ સોલંકી એક બે નહીં પરંતુ આ રીતે સત્તર જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. હાલ તો પોલીસે બ્યાસી લાખના મુદ્દામાલને જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી.
અ, ગઈ સત્યાવીસ જૂને કાલોલ પોલીસ સ્ટેશન એક ફરિયાદી આવી, એવી ફરિયાદ આપેલી કે રાહુલ નરવત સોલંકી નામનો એક અ, ઈસમ હતો, એણે એ જે ફરિયાદી હતા એમના ટ્રેક્ટર જે હતું એને કરાર ભાડા કરારથી કરી અને પોતે લઈ ગયો હતો મહિને વીસ હજારના કરારે, અને પછી ત્યારબાદ ભાડું અને ટ્રેક્ટર પોતે ના આપતા હોવાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવેલ. જે આધારે કાલોલના પીએસઆઈ તથા એમની ટીમે તપાસ કરી અને જે આરોપી હતો રાહુલ સોલંકી એની ધરપકડ કરી અને પૂછપરછ કરતા એણે કાલોલ, હાલોલ, ઘોઘંબા અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાંથી કુલ સત્તરેક ખેડૂતો સાથે આવી છેતરપિંડી કરવાનું કબૂલાત કરતા તેણે આ ટ્રેક્ટરો ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાં ખેડૂતોને ગીરવે પેટે મૂકી અને પોતે આ ટ્રેક્ટરો ત્યાં આપી દીધેલા હતા એવી કબૂલાત કરતા કાલોલની પોલીસ ટીમ દ્વારા કુલ સત્તર ટ્રેક્ટરો વત્તા એક ઇકો ગાડી મળી કુલ બ્યાસી લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.